પાવડો રહી જાય તો આવું થાય, પાવડો રહી જાય.
આવું ને આવું કામ કરે છે.
ફટફટ પાણી વહી ગયું એટલે પાવડો રહી ગયો મારે.
હવે પાવડો હોય તો આપણે કામમાં લાગે. એક તો દંડોય નહીં, કશું નહીં, તો આપણે હાથમાં કશુંક તો જોઈએ ને.
હા, એ તો આપણું હથિયાર જ પાવડો કહેવાય, એટલે ખેડૂતનું હથિયાર જ પાવડો.
હા, સમજણ પડી.
હા, ઠંડી જોરદાર લાગે ને પાવડો.
ઠંડી લાગે છે અને મને બીક લાગે છે.
બીક તો આવું લાગે જ નહીં. રાત અડધી રાત થઈ હોય કંઈક ભટકાઈ જાય આપણને, કેટલી બીક લાગે.
હમ સાચી વાત. ખબર પેલું પેલું કેવું જોયું હતું આપણે, યાદ હોય તો, જોખમ વાળું.
હા, એ તો બીક તો લાગે હવે.
એટલે બધું વિચારવાનું.
હમ
પણ અત્યારે ટાઈમ તો એ ટાઈમ છે ભાવ. સમજે ભાઈ,
અને આપણા બે જ છીએ અહીં પા. બીક તો બહુ લાગે હારી, મને લાગે ને બીક.
તકલીફ પડી છે ને.
તમે બીકની વાત કરી
શું બોલે છે? મને એવું લાગે
હશે, કૂતરું જ હશે. બોલો, લાગે કૂતરું જ.
મનનું નામ બિલાડી હશે, બિલાડી.
ના, કૂતરું જ લાગે મને.
જોવા દે.
જોજો હો.
શું કે હા ભાઈ, મને બીક લાગે
ના, બીક તો મને વધારે લાગે છે તમારા કરતા.
છે. એ પાગલ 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 મારે.
આમ નાખો
હા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, તો જાઓ, તો જાઓ. પ્રથમ દોઢ મેલી.
ત્યાં નાનાલાલ, તમને શું કહું, ના માનશો. આવો લાવા બાજુ પાવડો, આલો લાવ પાવડો, પાવડો આલો, આલો પાવડા મુદરે.
ના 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 ના, આ તો હું તમારા
શું કહું તમને, આ મારું પાણી વાળેલું બધું નહીં આકરી ગયું મારું ઊંધું.
માં માર, અરે એવું નામ ના દે.
હા, તમે શરમ કરો છો જ આવું?
કોની વાત કરો?
નોના નહીં રહ્યા તમે, નોના લાલ તમે થઈ નોનું.
ના, આ તો તમે બહુ દાદા થઈને ફરતા હતા.
દાદા તો ખરા જ નહીં.
તમે અત્યારે તો ગયું,
આ આવું બીવડાવવાનું, આવું બીવડાવવાનું.
તમે નાઠા તો આમ દોઢ મેલું આમ નાઠા.
ખરેખર વાઘ આવી ગયો હોત તો અમે અમે કોણ જાત?
હા, આતા
હા,
હવે મને તો બીક લાગતી હતી.
તો તમે બી ગયા, ખાલી વાનથી બી ગયા, વાનથી વાનથી તમે.
બીક તો લાગે જ નહીં. બીક ના લાગે? તમે આવો તો અમે અમે એવું કરીએ.
ના ભાઈ, હું તો ના બીવું. હું કોણ હું તમને ખબર હે ને?
હે, કોણ હતો
વાઘ વાઘ.
વાઘ? તમે
હા, વાઘ ગયા. હવે
તમારે જો થશે ને તે તમને ખબર પડશે આવું.
એક વાત કહું તમને, અમથાલાલ બેન આગળ બેઠા છે.
હા, અમથાલાલ
હા, તે એમને બીવડાવવા જવું છે.
હેડો તો મજા મજાક કરી આવો અમથાલાલની.
અમથાલાલ બહુ પાણી કરે છે ને, અમથાલાલનું પાણી માપીએ આપણે.
હા,
હેડો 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 હેડો.
તો લે હળો તા હેડો, પાણી માફિયા જ બધા એમ.
હા,
બે ચોડી દીધી.
ઓહો, ઠંડી ઠંડી સારું કરો હો બાપા. ઠંડી તો આ પાણી કેમનું વાળીશ, મારું મન જોન છે આજે તો. આ કિરણલાલ કોણ, પ્રવીણલાલ બે ગયા હે ને? હવે એમને પાણી કેમનાય વારવા ગયા, વરી જ નહીં હોય હજુ. ફટતું કેવાય હરા, બે જણા પાણી વારવા ગયા વીઘામ બે જણા. હજુ બિલાડું હોય શું હોય? આવું શિયાળ જેવો અવાજ છે નો આવે.
દેખા
શું હે? વાઘ જેવો વાઘનો અવાજ લ્યા તો. આ તો અહીં કઈક જ છે. ના ના લ્યા.
લે અમથાલાલ, ઓ અમથાલાલ, એ એવો એવો જો જાઓ.
નોનાલાલ, અહીં શું કરો છો તમે?
તો આ તો નાખીને આવી ગયો.
પ્રવીણલાલ
અરે જો આપણે નાખીને નહીં યાર.
આપલા પાછળ કોણ હે? કિરણલાલ, તમે પાણી વાળા ગયા હતા, કેવું થયું? અને આ વાઘનો અવાજ આવે, કઈ કઈ વાઘ યારો.
એવું હોય વાઘ છે?
ઓવે હા,
ના હોય વાઘ હતો?
આઈ રહ્યો વાઘ, આઈ રહ્યો વાઘ.
વાઘ
તમે વાઘ જોઈ લો ખાલી.
આ જ વાઘ વાનથી જ તમે બીજા હતા, વાનથી જ દોઢ મેલી.
એવું હે. એટલે આ તમારું કર્યું બધું હે ને?
આ દોતું જો હરગી જશે.
અરે આ આ કર્યું કોને આવું બધું?
મેં કર્યું
મને તને શરમ નહીં આવતી?
હાલ હાલ હાલ.
બસ બસ
મારી
એ યાર, કોક કોક ભાઈનો ડોહો બોહો હોય.
બસ બસ, અમે જોયું, અમે તમારું પાણી જોઈ લીધું, અમે અમે તમારું પાણી જોઈ લીધું.
પાણી માપી લીધું તમારું પાણી વાનથી.
હા, ખાલી આ માઇક થી બી ગયા, આનથી બી ગયા.
આ જો જો
જો આમથી
વાનથી બીજો.
આ બોલતું તું હે ને?
આનથી બી ગયા.
હા,
હવે આવું કરાય?
અને છાતી કાઢી ફરે ગામમાં, છાતી કાઢી ફરે પા, છાતી કાઢી.
તમારા જેવા લુખ્ખા નહીં બીતો આમ તો કેવું આ જાનવર બોનવર હોય ને, આ ખાલી આ ઘરે પગ મેલ દે ને તો માની નાખે તારે.
જાઓ જાઓ જાઓ, એ તો વાઘ નતો અસલ મેં. હા, કણ હાર્ટ એટેક આવી જાત લાગે.
હવે તમારી એક વાત કહું, હજુ બે જણા રહ્યા બીવડાવે
હા, આ ધતિંગ કરવાના બધું. મારે પોણી વાળવાનું હતું, આપડે પોણી વાળવા ગયા હતા. આ ફચું બે જણા ગયા.
અને આ બે જણા પાણી દોડવા જતા હતા, પાણીથી બીવડાય ને ઊભી પૂછાડીએ દોટ મેલી.
હા, આ બે જણા આ કરી તો શું
આ બે જણા
જો આથી લેવાય ના રે અમથાલાલ, જો
કરવાનું તમારું? એટલે મને એવું લાગ્યું કે વાઘ આવી કઈક જોડે વાઘ ફરે.
ખરેખર
પેલો ડાયલોગ મારો ને તમે મારતા તો વાહ વામ કરીને ડાયલોગ મારો ને એક વાર, એક વાર ખાલી મારો ને માર વાપરવો.
એટલે તારા મોં જેટલો તો મારો હાથ છે ખાલી.
આજે આજ તો તમારી દોતી લેવાય ના રહ્યું, અહીં પડી રહેલી દોતી એ
એટલે પણ નોના, મેં તને હું તમને કહું કે તમારા મોં જેટલો તો મારો હાથ છે. આ મારો હાથ ચો અને વાઘ ચો. આ વાઘનું મોં કેવું હોય ને મારો હાથ આમ મારવા જાઉં જોના વાઘ કોઈ દાન.
હું હોય ને
આ મને એક પંજો મારે તો તોય નાખી દે એવું તો કરીને.
હારું હેડો, આપણે બીવડાવવા જઈએ, બીજી કશું વાત નહીં કરવી, આપણે
પેલા બે રહ્યા હેડો એમને એમ.
તો આ મારું પોણીનું શું કરું તાર?
બીવડાવવા જઈએ. પાણી રહેવા દો, આ કાલ વાર લેજો હેડો, દોતી લઈ લો હેડો.
શું કરવાનું? એ કોણ કોણ રહ્યા હે?
હજુ રહે હેડો, હું તમને કહું આગળ જતા જતા હેડો.
એટલે આવું જ કરવાનું છે.
એ ગામમાં છાતી
હોવે હોવે તમે
પણ જો હું જવાબદારી કશી નહીં લઉં હો, મને તો બીક લાગી, એમને કંઈક થાય તો જવાબદારી નહીં લઉં.
કાઢી ફરે હે.
હારું હેડો હેડો, એ તો કરીએ.
ના, આજે અમને છાતી મય ગલતી.
હા હેડો,
હેડો
અરે લાગવા દો, વાંધો નહીં.
હા હેડો,
પાછું આવો પા તમારે પાણી.
ફરી ઠંડી જબરી પડે ને તમે બહુ ખોલાયા, જબ્બર ખોલાયા. જોજો આ કોટા બોટા સારું વાગે નહીં. અને એક વાત કહું, એટલે આ તમારી જેવા એટલે શું કે આપણે મોણ હોય તો આમ તો નહીં બીતો.
બોલો બોલો.
આ એક હાથ પડે ને તો મોણા બીજી વાર ઊભો ના થાય. અને આ વાઘ, આ તો તમે આ તો તમે મસ્તી કરી. આ આપણે અસલીનો વાઘ આવી ગયો તો શું કરે?
અમથાલાલ રેવા દો બધું, અમે તમારું જોઈ લીધું આજે.
પણ એમ નહીં, આ તો મસ્ આ મસ્તી કરી.
રેવા દો, આવે રેવા દો, અમને ખબર પડી જાય.
તમે મારી વાત સાંભળો, આ મસ્તી કરી, હવે અસલીનો વાઘ આવી ગયો હતો.
હા, આ પાંચ છ માઇક થી બી ગયા તમે.
આનથી આનથી
ખબર.
એટલે અમને હું શું કહું, શું સમજ્યા યાર. હારું હેલો, આપણે હવે હેલો.
આ પેલા અમનું પાણી માપી લઈ આજે, બરોબર?
હજુ મારી સામે તમે આ લઈને આવ્યા ને
હવે મારી આગળ બહુ દાદાગીરી કરે હેલો ને,
ના ના, બહુ છાતી કાઢી ફરા બા.
એ અમને દાદાગીરી ઉતાર હેડો. અરે બહુ દાદાગીરી છે. હેલો હેલો,
આજે એમનું પાણી અવળું કઈ નાખ્યું.
ઓય, લે, આ હારો ઉઠશે નહીં. લે
હમ.
ઉઠ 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 ઉઠ. ઉઠ લે.
શું છે યાર, તમે
લે, વાઘ વાઘ આવ્યો, વાઘ. નહીં, અવાજ આવ્યો.
સપનું આવ્યું હશે.
ના ના આવે સપનું કોઈ દાડો નહીં આવતું.
ઊંઘ બગાડો તમે યાર.
ના, ઊંઘ નહીં બગાડતો, અવાજ સાંભળ્યો મેં. જો હવે જો આ
વાઘ છે વાઘ.
આ ભરતલાલ આવી ગયા. એટલે કમ- કમલેશલાલ એટલે બેભાન થઈ ગયા.
હોઈ ગયા છે. ના હોય, હોઈ ગયા છે.
મેં કહ્યું તું હું જવાબદારી નહીં લઉં.
શું કેવું મારા?
હું તો આ હેલે હું જવાબદારી ના લઉં હો.
ના, ઉભા રહો અમથાલાલ, ઉભા રહો. ના, અમથાલાલ તો નાહી ગયા.
હું મોટા ભાઈને બોલાવીને આવું
આવશો ખરા ને પાછા બા?
આ વહેલા વહેલા આવો તા ફટાફટ હેડો.
તો લાગીને પાણી બોણી છોટીને ઊભા કરો, કદાચ છે ને થાય તો બરાબર.
ના, હવે તો કશું નહીં કરતા, અત્યારે અહીં ઊભા જ રહીશું.
ના
ના બેસો કિરણલાલ, હમણાં નહીં, મોટા ભાઈ આવે પછી કરો. નહીં મોને મારી વાત. આ તો હારું મને મોંઘું પડ્યું લાગે. મોટા ભાઈ મને ના બોલે સારું થયું. મારે શું જવાબ આવે?
શું થયું લે? ચમ બોલે? બીમાર બીમાર થઈ ગયો?
આ ભાઈ બેહોશ થઈ ગયો.
દવાખાને જવાનું છે? ચમ
આ ભાઈ ચાંદનો બધા બીવડા નોનાલાલ.
આ ભૂમરો લઈને ચમ ફરો સર?
એ તો વાઘનો અવાજ આને મેં કાઢીને બધાને દૂર હતો.
એટલે આપણે બે ફોન થઈ છે.
હમ બે બંધ થઈ ગયો, ઉઠાડો.
તમે અત્યારે અડધી રાતે બધા નાટક ના કરતા હોય હે?
અમરીશલાલ
ઉઠાડો ઉઠાડો, જગાડો.
અમને થોડી ખબર હતી આવું થઈ ગયું છે.
આવી મસ્તી કરાય?
બેહોશ થઈ ગયો.
કોણ તમને આ બધું શીખવાડે?
યાર તમે બોલાડે તો વાઘ. યાર તમને શું કહો?
મને થોડી ખબર હતી આવું થઈ ગયું છે.
તમે નોના હોય એવું લાગ્યું મને. આ તો કે તમારું નામ નોનાલાલ છે, પણ નોનપણ જેવું કોણ કર્યું. આ તો
એ પેલો ભરત કઈ ગયો?
ખબર નહીં, એ તો ગોદડી મૂકીને આવી ગયા.
આ ઊંઘી રહ્યા હોય એમને. આ તો રાતે ઊંઘી રહ્યા, બરોબર? આ બે ફોન થઈ ગયો, બે જણા હતા ને.
એટલે મરી જ ગયો હોત તો હું
આ એ નોનાલાલ બધું ચાલુ કર્યું. આ.
આવી રમત કરાય?
મને નથી ખબર કે એ બેહોશ થઈ ગઈ છે.
આ મસ્તી તમે કરવા નીકળ્યા, મસ્તી ભારે પડી ને. આ તો પેલે હતો, પણ તમને ખબર નથી બે જણા
અમારી ભૂલ થઈ.
ત્યાં કે વાની જોડે પેલે થાય ખરું.
ના થાય, ના પાડી તું પણ શું કહું, બે બોચી મારું એવું મનમાં થઈ ગયો તાર.
હવે આવી મસ્તી કરશો ફરી?
ના ના, અમારી ભૂલ થઈ ગઈ. ના, નહીં થાય, નહીં થાય, ના, નહીં થાય.
આવી મસ્તી કરશો? જોઈ વિચારીને કોમ કરવાનું.